શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ઈસવીસન 2026નું આ નવું વર્ષ તમારી રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી. ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. તમારી ગુરુની અધિપત્યવાળી ધન રાશિ માટે અંગ્રેજી કેલેન્ડર વર્ષ જાન્યુઆરી 2026થી ડિસેમ્બર 2026 તમારા માટે કેવું રહેશે તે વિશેની વાર્ષિક સંક્ષિપ્ત ફળકથનની અહીંયા ચર્ચા કરીશું. આમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર તમારે જોવાની રહેશે. આ એક જનરલ પ્રિડિક્શન છે. આમાં જન્મ લગ્ન કુંડળી મુજબ પણ તમે જોઈ શકશો અને જન્મ રાશિ મુજબ, એટલે કે જે રાશિથી તમારું નામ રાખ્યું હોય એ મુજબ એ રાશિથી પણ તમે જોઈ શકશો. ધારો કે તમારી જન્મ રાશિ ધન છે અને લગ્ન મેષના હોય તો આ બંને તમારે જોવાનું, આ બંનેનું ફળકથન તમારે જોવાનું રહેશે. બંનેમાં સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ જોવાશે અને જો જન્મ રાશિનું સારું છે અને લગ્નનું મધ્યમ છે તો અહીંયા થોડું મધ્યમ જોવાશે. તો આપણે અહીંયા તમારી ધન રાશિ અને ધન લગ્ન છે તેમને માટે આ ઈસવીસન 2026નું વાર્ષિક ફળકથન અહીંયા તમને કહીશું. તમે શું કરશો તો વધુ પ્રોગ્રેસ કરી શકશો, તેમજ તમારે વિશેષ લાભ મેળવવા માટે તમારે શું કરવાનું છે, તમે વિશેષ લાભ કેવી રીતે મેળવી શકશો તે વિશેની માહિતી પણ આપણે જોઈશું. તો તમારી ધન રાશિના સ્વામી ગુરુ વર્ષના પ્રારંભથી એટલે કે 5/12/2025થી મિથુન રાશિમાં વક્રી બન્યા છે, જે વર્ષના પ્રારંભમાં એટલે કે તારીખ 11/3/2026થી માર્ગી બનશે. મિથુન રાશિમાં જ માર્ગી બને છે, જે તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેતા અહીં તમને વૈવાહિક જીવનમાં થોડી પરેશાની, થોડો વિલંબ એવું જોવાય. કોઈ પણ વાત ચર્ચા થાય પણ કોઈ ફાઇનલ વસ્તુ ના બની શકે, થોડો અવરોધ આવી શકે. અને જો એમાંય તમારી જન્મ કુંડળીમાં માંગલિક કુંડળી હોય અથવા શનિ હોય તો પણ આમાં થોડો વધુ વિલંબ થઈ શકે. બીજું, જીવનસાથી સાથે તમારે વાદ વિવાદમાં ન ઉતરવું, નહીં તો સમસ્યા વધી શકશે. જેના લગ્ન બાકી હોય તેમને માટે પણ અહીંયા થોડું આગળ કીધું એમ થોડો સમય માગી લેશે. જો તમારી જન્મ કુંડળીમાં મંગળ દોષને હશે વસ્તુ, મંગળ દોષ અને શનિને, તો થોડું વિલંબ થશે. તેમને અહીંયા વધુ વિલંબ થઈ શકે. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે. અહીં તમારી શારીરિક સુખાકારી સારી જોવાય, કેમ કે ગુરુની દ્રષ્ટિ પોતાના સ્થાન ઉપર હોય, દેશ સ્થાને, તો ગુરુની પોતાની જે દેશ સ્થાન ઉપર પોતાની રાશિ ઉપર જે સાતમી દ્રષ્ટિ છે તો તમારો અહીંયા શું થશે?
અહીંયા તમારો કાર્ય કરવાનો જુસ્સો, આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ તમારો વધે. કાર્યમાં તમારી સફળતા અપાવી શકે. તમે ધગસથી કામ કરી શકો. તમે તમારી રાશિમાં શનિદેવની દૈયા પણ ચાલે છે. શનિદેવની દૈયા ક્યારથી છે? 29/3/2025થી શરૂ થઈ છે. મીન રાશિમાં શનિદેવ આવે ને, એટલે તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેતા અહીંયા તમને શનિદેવની આગળ વાત કરી હતી, લોઢાના પાયા પરની અહીંયા પનોતી રહેશે. લોઢાનો પાયો હોય એ ઘણું કષ્ટદાયક હોય છે, કષ્ટદાયક ગણાય. તમારી રાશિમાં વર્ષના પ્રારંભમાં સૂર્ય બુધ રહેશે. એનાથી તમારી રાશિમાં સૂર્ય બુધથી બુધાદિત્ય યોગ, બુધાદિત્ય યોગ અહીંયા શુભ યોગ બની રહે છે. સાથે મંગળ પણ રહેતા અંગારક બને છે, અંગારક યોગ. તમારી જો જન્મકુંડળીમાં બી હોય તો ગુસ્સો બહુ આવે, વારંવારે નાની નાની વાતમાં ગુસ્સો આવે, પણ 2 મિનિટ પછી કશું ના હોય, એ અંગારક દોષ આ રીતે બનતા હોય છે. તો એનું નિવારણ યોગ્ય વ્યક્તિ સાથે, યોગ્ય તમને જ્યાં શ્રદ્ધા વિશ્વાસ હોય ત્યાં કરાવી લેવું. તમારે અહીંયા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે, કેમ કે ગુસ્સો બે બાજુ નુકસાન કરતા છે. તો બીજાની વાત પણ સાંભળવાની રાખવાની તમારે. સાથે સાથે તમારે ધર્મ પ્રત્યે પણ આસ્થા વધારવી પડશે. તમારો અહીંયા ખાસ મહત્ત્વનો પ્લસ પોઈન્ટ એ છે કે તમારો સેવાભાવી સ્વભાવ છે. બીજાનું દુઃખ જોઈ શકતા નથી અને એમની પોતાનું કાર્ય પછી પણ બીજાનું કાર્ય પહેલાં. તમે સેવાભાવી સ્વભાવને લીધે અહીંયા તમને સારું ફળ મળી શકે. તમારી રાશિમાં વર્ષના પ્રારંભમાં ભૌતિક સુખના કારક શુક્ર હોવાથી તમારા માટે આરોગ્ય સારું રહેશે. પ્રભાવશાળી વ્યક્તિત્વ તમને અહીંયા જોવાશે. દરેક જગ્યા પર માન પ્રતિષ્ઠા તમને મળી શકે, કેમ કે વર્ષના પ્રારંભથી જ તમારી રાશિમાં મંગળ અને સૂર્ય, બુધ અને શુક્ર આ બધાય ગ્રહો છે, એટલે તમે કંઈક નવું કરી શકશો. દરેક જગ્યા પર તમને માન પ્રતિષ્ઠા, કાર્યમાં સફળતા. વર્ષના મધ્યમમાં એટલે કે તારીખ 1/6/2026થી મધ્યરાત્રિથી 1:48થી તમારી રાશિના સ્વામી એ ગુરુ કર્ક રાશિમાં આવતા, ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાન ઉપર રહેતા, બીજું સ્થાન છે ને એ ધન અને કુટુંબ, પારિવારિક સંબંધ, આ બધું એનાથી જોવાતું હોય છે. તો અહીંયા તમારા ધન અને કુટુંબના સ્થાનેથી ગુરુની દ્રષ્ટિ રહેતા પારિવારિક સંબંધો જે આગળ કોઈક કારણથી ડિસ્ટર્બ થયા હોય તો અહીંયા તમે એ સુધરતા જોઈ શકશો. બીજું, આર્થિક રીતે પણ તમને સારું જોવાય, કેમ કે ધનસ્થાન ઉપર ગુરુની દ્રષ્ટિ હોય ને તો નાણાકીય સ્થિતિ સારી બનાવે. આ વર્ષ સારું જોઈ શકો તમે. નોકરી કરતા માટે પણ આ વર્ષ કાર્યભાર રહે, કામનું તમને બોધરેશન રહેશે, પરંતુ તમારી જે કામની મેથડ અને વસ્તુથી તમે એ દરેક કાર્ય સોર્ટ આઉટ કરી શકશો અને એમાંથી નાણાકીય સ્થિતિ તમારી મજબૂત બનાવી શકશો. સાથે સાથે ઉપરી અધિકારીથી પણ તમારે થોડું અમુક વખતે મન દુઃખ થઈ શકે, પરંતુ તમારા કામનું એ જોઈ અને એનાથી એમનું જે મન દુઃખ હોય એ હળવું થાય. ભાગ્યનું સારું ફળ મેળવી શકો. સ્થળાંતરના યોગ પણ અહીંયા બની શકે. વર્ષના મધ્યમમાં એટલે કે મે, જૂન, જુલાઈમાં આ સ્થળાંતર કોઈ એવું સારું તમને કાર્ય, રોજગાર મળી શકે અને તમારે વ્યવસાયમાં પણ સારો બદલાવ તમે મેળવી શકો, તમે સારો લાભ મેળવી શકો. તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી સૂર્યની સિંહ રાશિમાં કેતુ રહેતા અહીંયા ગ્રહણ યોગ પણ બન્યો છે. સૂર્ય અને કેતુથી ગ્રહણ યોગ પણ બન્યો છે. અહીં તમને મહેનત કરાવે, કોઈક સમય મહેનતનું પૂરું વળતર પણ એવું થાય કે પૂરું વળતર ના મળ્યું, આટલી બધી મહેનત કરી પણ, એવું પણ કોકવાર અનુભવાય. આ અહીંયા તમે જુઓ તો વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ મહેનત કરાવશે અને મહેનત સાથે તમને એ કાર્ય સફળતા અપાવશે. બહારની વધારાની પ્રવૃત્તિમાં ધ્યાન ન રાખવું, ફક્ત અભ્યાસ ઉપર જ ફોકસ કરવું, અભ્યાસ ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરવું. સારું ફળ મેળવી શકશો એનાથી. તમારો જે એચિવમેન્ટ છે, તમે જે લાઈન એ કરી છે એમાં તમે સફળતા મેળવી શકો. સ્ત્રીઓ માટે આ સમય તમારે માટે કરેલી બચત ખર્ચ થઈ શકે, પરંતુ સાથે સાથે પણ ઉમેરો પણ થઈ શકે. એટલે તમારું આયોજન અહીંયા અમુક વખતે બહુ જ ખર્ચ થતાં ખોરવાઈ જાય એવું પણ લાગે, પણ પાછું આવક આવતા પાછું સમતોલન તમે કરી શકો. અહીંયા તમને તમારા પારિવારિક સંબંધોમાં સુધરતા જણાય, એમાં તમારું આગવું સ્થાન તમે મેળવી શકો, તમારો સારો પ્રભાવ પાડી શકો. ઓવરઓલ જોઈએ તો ઈસવીસન 2026નું આ અંગ્રેજી વર્ષ તમારા માટે આરોગ્યની બાબતમાં સારું જોવાય, નાણાકીય રીતે પણ સારું જોવાય. અને અહીંયા મધ્યમાંથી જે જૂન જુલાઈ જે છે ને એમાંથી તમને મે, જૂન, જુલાઈ આ 3 મહિનામાં તમારે ઓર સારી પ્રગતિ તમે કરતા નાણાકીય સ્થિતિ ઓર સારી બને. બીજું, તમારી રાશિમાં વર્ષના પ્રારંભમાં શુક્ર હોવાથી અહીંયા તમને ભૌતિક સુખ ખાસ સારું મળે. શનિદેવની નાની પનોતી એટલે કે દૈયા ચાલી રહી છે. શનિદેવની આ દૈયાને લીધે તમારે અમુક વખતે નાની મોટી તકલીફો આવે, સમસ્યાઓ એક પછી એક તમને નાની મોટી આવતી જોઈ શકો, પરંતુ તમે તમારા કર્મથી, તમારા પ્રોગ્રેસ, તમારો જે ઉત્સાહ છે એનાથી, સેવાભાવી સ્વભાવથી એ પણ તમે એને સારી રીતે તમે એ સમય પણ પસાર કરી શકો. અહીંયા તમારે વધુ પ્રોગ્રેસ કરવા માટે ખાસ અહીંયા શનિદેવ ઉપર વધારે એ છે, કેમ કે દૈયા ચાલી રહી છે 2.5 વર્ષની, તો શનિદેવના મંત્ર જાપ ખાસ કરવા, રીમ શમ શનિશ્ચરાય નમઃ. અને શનિદેવની પસંદગીનું દાન આપવું, કાળા અડદ, કાળા તલ આ બધું કરવું અને ખાસ તમારે સવાર સાંજ હનુમાન ચાલીસા કરવા, વધુ સારું ફળ એનાથી તમે મેળવી શકશો. તમારે વિશેષ એ કરવાનું છે કે તમારું ગુરુ સ્વામી છે તમારી રાશિના, અને ગુરુનું પ્રિય જે છે ને તેના માટે તમારે એમને વધુ રાશિના સ્વામીને વધુ તમારા ઉપર કૃપા થાય એ માટે તમારે શું કરવાનું? પીળા કપડામાં એક ચણાની દાળ 500 ગ્રામ મૂકી અને એમાં શ્રીફળ અને દક્ષિણા મૂકી અને ગુરુ કૃપા મેળવવી, વિષ્ણુ ભગવાનના મંદિરે જવું અથવા ગુરુ જે કર્યા હોય એમને ત્યાં જવું અને દર્શન કરવા અને એ ત્યાં આગળ મૂકી દેવું. તમે વિષ્ણુ ભગવાનના આગળ મંદિરે પણ મૂકી શકો. તમે જે કોઈ ગુરુ કર્યા હોય એમના ત્યાં જ એ સ્થાન ઉપર જઈને પણ એ ગુરુનું દાન છે. પીળું વસ્ત્ર, ચણાની દાળ અને કોઈ પણ દાન દક્ષિણા વગર સફળ ના થાય, સાથે ફળ, આ બધું તમે મૂકો, એનાથી તમે સારું ફળ ગુરુનું, તમારા રાશિના સ્વામીનું મેળવી શકો. અહીંયા ગુરુ મંત્રનો જાપ પણ કરવો જોઈએ. ગુરુ ન કર્યા હોય તો મંત્ર છે ને ભાગવતજીમાં, વસુદેવ વસુધમ દેવમ કંસ ચારણ ચ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગતગુરુ. કૃષ્ણ પરમાત્મા જગતના ગુરુ છે. જે વિષ્ણુ સહસ્ત્રના 1000 નામ છે એમાંથી કોઈ પણ એક મંત્ર તમે આમાં કરી શકો તો એનાથી તમને વિશેષ સારો લાભ મળી શકશે. તો આ હતું ઈસવીસન 2026નું આ અંગ્રેજી કેલેન્ડર વર્ષ તમારા ધન રાશિ માટે કેવું રહેશે એ વિશેની માહિતી. નમો નારાયણ.